ભરૂચ જિલ્લાના અંકલેશ્વર દ્વારકા જવા રવાના થઈ હતી અંકલેશ્વર તાલુકાની સિત્તેર થી વધુ અહિરાણીઓ નિલેશ ચોકડી ખાતે એકત્ર થઈ ત્યાંથી સાંજે પાંચ કલાકે દ્વારકા જવા રવાના થઈ હતી દ્વારકા ખાતે યોજાનાર ગરબા ગરબામાં સાડત્રીસ હજાર અહિરાણીઓ રાજ ગરબામાં ભાગ લેનાર છે જે એક ગિનીશ બુક ઓફ રેકોર્ડ થવા જઈ છે ત્યારે આ કાર્યક્રમમાં કાર્યક્રમમાં અંકલેશ્વર તાલુકાની પણ સાક્ષી થવા માટે આજરોજ દ્વારકા પહોંચશે પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસ પુનરાવર્તિત કરવાનો અને દ્વારકાધીશને ગમે એવું ભગવત સામાજિક અને ધાર્મિક કાર્યનો સુભગ સમન્વય એટલે આહિરાણી મહારાજ સાથે આજના લોકશાહી અને આધુનિક સમયમાં યત્ર નાયસ્તુ પૂજ્યતે રમંતે તંત્ર દેવતા સૂત્રને અનુરૂપ આહીર સમાજમાં મહિલાઓને સમ્માન ભાવ સાથે તેમની સક્ષમતાનો અને તેમના નેતૃત્વનો સમાજને લાભ મળે તેવા હેતુથી બનેલા આ પ્લેટફોર્મમાં સમાજની મહિલાઓ અત્યાર સુધીના આયોજનમાં પોતાની સક્ષમતા અને નેતૃત્વ પુરવાર કર્યું છે એક જ પ્લેટફોર્મ પરથી ઈષ્ટદેવ શ્રી દ્વારકાધીશની હાજરીમાં સમાજની એકતા અખંડિતતા સામાજિકતા પ્રભાવ ભવ્ય વારસો પ્રદર્શિત કરીને વિશ્વને એક હકારાત્મક સંદેશ આપશે સાથે સાથે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય તે માટે આજ મહારાષ્ટ્રના ભાગરૂપે વિશ્વ શાંતિ રેલીનું પણ આયોજન કરવામાં આવેલ છે અંકલેશ્વર તાલુકાની સિત્તેર થી વધુ આહિરાણીઓ દ્વારકા ખાતે યોજાનાર રાસ ગરબામાં ભાગ લેવા જઈ રહેલ તમામ અહિરાણીઓને સમાજના આગેવાનો આહિર સમાજના અગ્રણીઓ સહિત નામી અનામી અગ્રણીઓ ઉપસ્થિત રહી તમામ બહેનોને શુભેચ્છાઓ પાઠવી હતી

આજ રોજ અંકલેશ્વર થી અમારા અહીંથી એસી મહિલાઓ જે છે એના માટે અમે શુભકામના પાઠવવા માટે આવ્યા છીએ અને દુવારિકા અંદર આજ રોજ ભવિષ્યમાં ભગવાન દ્વારકાધીશ હતા ત્યારે જે રાસ રમાયો હતો ઈ રાસ આજે સાડત્રીસ હજાર બહેનો રાસ રમાવાનો છે અને આહિર સમાજ આખા ગુજરાત ના સમાજ એક તાગડી તોડાવાનો છે ખંભે ખંભા મિલાવી અને આજે જે રાસ નું આયોજન થઈ રહ્યું છે ઈ આહિર સમાજ માટે ગર્વની વાત છે અને આવી રીતે અમેશ માટે ભગવાન દ્વારકાધીશ ને ચારે હાથ અમારા ઉપર રૂ અને આવી સમાજ કાયમી માટે આવી રીતે હળી મળે અને રીએ બધા જ એક થઈ અને આવી રીતે રાસ રમે પણ કોઈ પણ કાર્ય કરે અને જે આ કાર્ય કર્યું છે એને અમે ખુબ ખુબ અભિનંદન આપીએ છીએ અને અમારે અહીંયાથી જે મહિલા મંડળ છે એના દક્ષાબેન એના કન્વીનર હતા ધનુશ્રી બધાને અમે ખુબ ખુબ અભિનંદન આપીએ અને આજ રોજ અમારા સમાજના આગેવાનો બધા નાગજીભાઈ હોય નરેન્દ્રભાઈ હોય રાહુલભાઈ હોય વિજયભાઈ બિપિનભાઈ હાર્દિકભાઈ આ બધા વિક્રમભાઈ અમે બધા જ આજે એમને શુભકામના પાઠવાયા છે અને આ રાસ ની અંદર જે મહેનત કરી રહ્યા છે એ અમારા અમીરભાઈ અને હરમદભાઈ સોલંકી અને પ્રદીપભાઈ વાઢિયા ત્યાં પૂગી ગયા છે અને હાલથી અમારે ભાઈ રાવલિયા રાહુલિયા જઈ રહ્યા છે અને વિશેષ વાત એ છે કે આ સમાજની અંદર અંકલેશ્વર ભરૂચ ને એવી સેવા મળી છે જય દ્વારકાધીશ જય મુરલીધર અમે આજ રોજ બાવીસ તારીખ ના રોજ અમે દ્વારકા જઈ રહ્યા છે કાલે અમારે ધ્વજારોહણ કરવાનું છે દ્વારકાધીશ ને છે ઓ ત્યાં સમાધિ લીધેલી છે ત્યારે દ્વારકા ઢોલીના સ્વરૂપે આવેલા હતા અને એની હારે ચાર દિવસ એક મતલબ ચોવીસ કલાક ચોવીસ કલાક ઢોલીના સ્વરૂપે ઓ આશ્રય મિત ત્યારે એ લોકો ને હજી પણ સમાધિ છે ત્યાં અને હજી ઢોલ ના ઢોલ નો અવાજ આવે છે તેના પાળિયા અને આજે એ અમે સ્વપ્ન પાછું પૂરું કરીએ છીએ